શરીરનું બે ભાગમાં વહેંચ્યા, એક ભાગથી સતરૂપાજી અને એક ભાગથી મનુ મહારાજ. એનાથી સૃષ્ટિનું સર્જન થયું. તો આમાં ભેદ ક્યાં રહ્યું? જે પરમાત્મા સ્ત્રીમાં છે એ જ પુરુષમાં છે. આત્માની અંદર કોઈ ભેદ નથી. આત્મા નથી સ્ત્રી કે નથી પુરુષ, નથી સ્ત્રીલિંગ કે નથી પુલ્લિંગ. એટલે એને નિર્ગુણ કહેવામાં આવે છે. પરમાત્માને આમ જોવો સ્ત્રીલિંગમાં પુલ્લિંગમાં નથી આવતા, એટલે એને નપુંસક ગણવામાં આવે છે. કેમ કે ભક્તિની અંદર લિંગ ભેદ હોતું જ નથી. જે કરે છે ને એને બિંડક છે. મને તો મળતા હોય, વાતું કરતા હોય એ કે ફલાના સંસ્થાએ મિટિંગ કર્યા અને નક્કી કર્યા કે અમારે આવક વધારવી હોય ને તો નિયમો થોડા કડક કરવું પડે. આ સ્ત્રીઓથી દૂર રહીએ ને એટલે આવક વધારે થાય. લોકોને એમ થાય કે આ તો સાધુ બધા ત્યાગી છે. આ ડિંડક છે, બીજું કાંઈ નથી, આડંબર છે. તુલસીદાસજી 500 વર્ષ પહેલા લખી દીધું કે હરિત ભૂમિ ત્રિશંકુલા સમુજી પરઈ નહીં પંથ, જીમી પખંડ વિવાદ તે લુપ્ત ભય સતગ્રંથ. વરસાદ આવે, વરસાદમાં છે ને આમ તમને કહું કે આમ નાના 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 કેળીઓ હોય એ બધું ખળથી ઢકાઈ જાય. એવી રીતે આ કલિયુગ છે ને, કલિયુગમાં આમ પાખંડીઓ ને આડંબરીઓ ને આ એવા બધા એટલા બધા ઊભા થયા છે ને કે આમ થોડીક સમય માટે એવું લાગે કે ઢકાઈ ગયા છે, પણ નકર તો ભાઈ ડુંગર ઉપર કોણ આમ બાવા ગયા છે, ત્યાં ઘાસ ઘણું ઉગી હોય, પણ એક તડકો હરખું પડે ને એટલે બધું બળીને ભસ્મ થઈ જાય. આ બધી ધર્મો છે ને ક્યારે લુપ્ત થઈ જાય એનું કાંઈ નક્કી નહીં. અને આપણે તો ભાઈ રાજમાર્ગ ઉપર ચાલવાનું, મેન માર્ગ હોય ને સનાતન ધર્મ જે અનાદિકાળથી હાલ્યું આવે છે. એનો અનાદિકાળ એટલે કહું છું કે આદિ હોય ને અંત હોય, પણ જે અનાદિ છે એનો અંત ન થઈ શકે. તો આપણે તો સનાતની છીએ. રામ છે, કૃષ્ણ છે, એ બધા સનાતન ધર્મના અંગો થયા છે, પણ એનાથી ઉત્પત્તિ નથી થઈ. તમે એમ ન કહી શકો. મેં જેમ 1,81,49,000 વર્ષ તમને રામજીનું ગણાવ્યા, પણ તમે એમ ન કહી શકો કે સનાતન ધર્મને રામજીએ થાપ્યા.